राजस्थान सरकार की जिम्मेदारी है कि राजस्थान सरकार इसकी सीबीआई जांच की मांग करावे और वह सीबीआई जांच की मांग इसलिए जरूरी है कि एक आदमी के शरीर पे इकतालीस चोटा आप बता रिया।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે રાજકુમારની હત્યાકાંડનો અત્યારે જે આ કેસ છે, હવે આ કેસની અંદર દર્શક મિત્રો અત્યારે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો એના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે થોડીક વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો તમને બધાને વિનંતી છે કે જો આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો દર્શક મિત્રો, અત્યારે જે ગણેશ ગોંડલનો જે કેસ છે અને અને આ કેસમાં મિત્રો રાજકુમારનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, હવે આ કેસ મિત્રો અત્યારે ખૂબ જ વધી રહ્યો છે. આમ તો મિત્રો આ કેસની અત્યારે ગુજરાતમાં એટલો બધો ખાસ કંઈ રિસ્પોન્સ મળતો નથી, પરંતુ મિત્રો અત્યારે રાજસ્થાનના મિત્રો અત્યારે જે મેવાડા છે એમને મિત્રો અત્યારે લડી લેવાના મૂડમાં છે. અને અત્યારે મિત્રો એવા સમાચાર સામે આવી રહ્યા છે કે અત્યારે મિત્રો રાજસ્થાનના એક એમએલએ છે તેમને મિત્રો સરકાર સમક્ષ એવી માંગણી કરી છે કે આ ગણેશ ગોંડલનો જે કેસ છે અને અને રાજકુમારનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસને મિત્રો અત્યારે સીબીઆઈને સોંપી દેવામાં આવે. રાજસ્થાનના એમએલએ મિત્રો એવું કહ્યું છે કે હવે આ કેસની જાંચ છે એ સીબીઆઈને સોંપી દેવામાં આવે એવું મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો છે એ કહી રહ્યા છે. અને આ કેસમાં મિત્રો અત્યારે રાજકુમારનું અત્યારે જે રહસ્યમય તરીકે જે મોત થયું છે એ પણ મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો એવું કહે છે કે તેમના દીકરાની સો ટકા હત્યા જ કરવામાં આવી છે. કારણ કે મિત્રો અત્યારે ગણેશ ગોંડલ ઉપર જે અત્યારે હત્યાના આરોપ નાખવામાં આવ્યા છે અને આની પહેલા પણ મિત્રો ગણેશ ગોંડલ લગભગ ત્રણ વાર તેનું હત્યામાં કંઈક ને કંઈક નામ આવી ચૂક્યું છે એવું પણ મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો છે એ કહી રહ્યા છે. મિત્રો એક વ્યક્તિથી કંઈ ના થાય, પરંતુ મિત્રો આખું તેનું સમાજ ભેગું થઈને તો એ ધારે કરીએ કે અને આવો જ બનાવ મિત્રો અત્યારે આપણી સામે છે. જ્યારે મિત્રો આ બનાવ બન્યો હતો ત્યારે મિત્રો ગુજરાતમાં એટલો બધો રિસ્પોન્સ મિત્રો રાજકુમારના પિતાને મળ્યો નહોતો, પરંતુ મિત્રો રાજકુમારના પિતા પોતાના વતન એટલે કે રાજસ્થાન ગયા અને પછી મિત્રો આ બધી વાત થઈ અને એટલા માટે મિત્રો અત્યારે મેવાડાનો રાજકુમારને અત્યારે ફૂલ સપોર્ટ છે અને મેવાડા મિત્રો અત્યારે લડી લેવા પણ તૈયાર છે. ગુજરાતમાં મિત્રો રાજકુમારના પિતાને એટલો બધો કંઈ સપોર્ટ મળ્યો નથી, પરંતુ અત્યારે રાજસ્થાનમાંથી ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. આગામીના સમયમાં મિત્રો આ કેસને અત્યારે સીબીઆઈને પણ સોંપવામાં આવી શકે છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વીડિયો.